જય શ્રી રામ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો હવાર હવારમાં નીકળી ગયા છે આપણે અને આજ જવાનું છે આપણે Katargam બાજુ. અને રસ્તામાં જે જૂની દુકાનોમાં જે કાંઈ વાતચીત કરવાની હતી એ કરી લીધી છે. અને આજનો કોઈ રૂટ છે નહીં, એટલે આપણે આજ નવો રૂટ બનાવવાનો છે Katargam માં. તો આપણે Katargam બાજુ નીકળી ગયા છે બી. અને અત્યારે આપણે ઉમરા ગામ વટીને જે આપણે ઓલો અંજની મેદાન આવે ને એમાં પહોંચી ગયા છે બી. બહુ ધૂળ ઉડાડે છે આ રોડ ઉપર. આજ આખો નવો રૂટ બનાવશું અને નવી નવી દુકાનોમાં વિઝિટ કરવાની છે, કાર્ડ દેવાના છે, એ બધી સિસ્ટમ આખી જે પ્રોસેસ થતી હોય એ કરવાની છે. અને અત્યારે આપણે કદાચ કેટલા 9:30 જેવું થયું છે, 9 વાગ્યાના નીકળ્યા હતા, પણ વચ્ચે જે દુકાનોમાં અમારી જૂની દુકાનો હોય ને એની હારે પેમેન્ટની એની બધી કંઈક વાતચીત કરવાની હતી, એટલે એમાં થોડું ખોટી થઈ ગયા હતા, એટલે અડધી કલાક એમાં બગડી ગઈ છે. અને હવે આપણે નીકળી ગયા છે, તો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે Katargam માં અત્યારે એન્ટર થઈ ગયા છે. અને જો આ ઓલું સ્વામિનારાયણ ગુરુકુળ કે એ વેડ રોડ ઉપર છે અને આ સ્વામિનારાયણ ગુરુકુળ.
આ ગુરુકુળ છે?
હા, સ્વામિનારાયણનું ગુરુકુળ. તો હવે આપણે આગળ જઈએ છીએ. હવે ત્યાંથી દુકાનો બધી વિઝિટ કરતા કરતા આગળ આગળ વયા જઈએ. અત્યારે હજી એન્ટર થયા છે, ઓલો પુલ ઉતરી જે વરિયાવાળો પુલ છે ને એ ઉતરીને હજી અંદર એન્ટર થયા છે. તો અત્યારે અમે અહીંયા પહોંચી ગયા છે ગજેરા સર્કલ. અને ગજેરા સર્કલ પહેલાં આપણે હતા વેડ રોડમાંથી. વેડ રોડમાં બધી દુકાનોને વિઝિટ કરી લીધી છે. વેડ રોડની અંદર લગભગ 8-9 દુકાનોમાં કાર્ડ આપ્યા, વિઝિટ કર્યું, બધું કમ્પ્લીટ કરી લીધું છે. વેડ રોડથી અમે જો મતલબ અમે એન્ટર થયા હતા આપણે ગુરુકુળથી, સ્વામિનારાયણના ગુરુકુળથી આખો વેડ રોડ લીધો અને સીધા ગયા પંડોળ. પંડોળથી પછી ઓલો રોડ પકડી લીધો આપણે આ આશ્રમ વાળો, નાથી આમ ફરીને પછી આશ્રમ હીરા ઉદ્યોગ છે એ આશ્રમમાં થઈને પછી નાથી આ રોડ ઉપર બધે દુકાનો દુકાનો કરતા કરતા આવ્યા ને અત્યારે આપણે પહોંચી ગયા છીએ અહીંયા ગજેરા સર્કલે. અને જો સામે ગોપાલભાઈ ઊભા. તો અમે અત્યારે અહીંયા ગજેરા સર્કલ આવીને ઘડીક બેઠા છીએ. અહીંયા સંયો સારો હતો એટલે તડકો લાગી ગયો હતો ફૂલ, એટલે ઘડીક અહીંયા બેઠા છે. એક ચા વાળો આવ્યો, ચા પાણી પીધા અને હવે માવો ખાઈને પછી પાછા રિટર્ન નીકળીએ છીએ. કારણ કે આગળ એકાદા એરિયામાં જઈ જોઈ અને આગળ વધીએ, બરોબર. તો જે કોઈ જોતા હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો આપણે અત્યારે ગજેરા સર્કલથી નીકળી ગયા છે અને અમરોલીવાળા બ્રિજ ઉપર થઈને અત્યારે આવી ગયા છે કોસાડ સાઈડ. અને હવે એવું વિચાર્યું છે કે ઘરે જઈને જમી કરવીને અને પછી ઓલપા થોડાક દી પહેલાં ગયા હતા ને આપણે કાર્ડ ને એવું આપ્યું હતું, એમાં ફરીને વિઝિટ કરીએ આપણે ખોલવાડ સાઈડ. તો અત્યારે જમવા કરવા જમી કરવીને પછી નીકળવાનું છે ખોલવાડ સાઈડ, એવો વિચાર છે. તો અત્યારે આપણે આ જૂના કોસાડ રોડ ઉપર જઈએ છીએ આપણે રંગોલી ચોકડી બાજુ, ઘર બાજુ મતલબમાં. આપણે અત્યારે સવારના નીકળ્યા હતા કામરેજનું, ઓલા કામરેજ હું આપણે Katargam નું પતાવી દીધું છે અને Katargam આખું લઈ લીધું. અને પછી આ આપણે કયું નામ મને ભૂલાઈ જાય છે યાર, આપણે હીરાબાગ પાસે હમણાં નામ આવ્યું હતું, એવડું એ આખું પતાવી દીધું. અને પછી ત્યાંથી આપણે નીકળ્યા હતા ગજેરા સર્કલ, અને ગજેરા સર્કલ થઈને અત્યારે આપણે આવી ગયા છીએ આપણે અમરોલીવાળો બ્રિજ ચડીને હાણપા કોસાડ સાઈડ. તો આપણે અત્યારે કોસાડ રોડથી નીકળી ગયા છીએ. કોસાડ રોડ થઈને આપણે આવી ગયા છીએ આ આપણે રાજ હોટલવાળા રોડે. અને સવારમાં આપણે જે હતા એ રોડ ઉપર આવી ગયા છીએ. સવારે અમે આ રોડ ઉપરથી જ ગયા હતા અને હવે જ આવી છીએ આપણે રંગોલી ચોકડી બાજુ. રંગોલી ચોકડીથી ઘરે જઈને ખાઈ પીને પછી પાછું જવું છે ઓલપા કામરેજ ચોકડી બાજુ. કામરેજથી થોડુંક આણીપા ખોલવાડ ગામ છે, એમાં અમે ઓલા નવો સેલ્સમેન આવ્યો હતો ને ટ્રેનિંગ દેતા હતા, એ વખતે આપણે એને ગયા હતા. અને એ વખતે વરસાદ ચાલુ હતો એટલે જે મોટી મોટી દુકાનો હતી ને એની જ વિઝિટ કરી હતી, બાકી બધી વિઝિટો ને બધું બાકી છે તો એ કરશું. અને આજે એણપા જવાનો પ્લાન છે. અડધો વારો એણપા જઈએ એવા અને હવે અડધો વારો એણપા જઈએ એવી. આવડો ટ્રેન વાળો ઓલો બ્રિજ ઉમરા ગામ, આ વટો એટલે સીધું ઉમરા ગામ આવી જાય. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ રંગોલી ચોકડીથી આપણે આ કામરેજવાળી સાઈડ બાજુ. અને ઘરે કાંઈ જમવા ગયા નહોતા, ઘરે જમવામાં પછી મોડું થઈ જતું હતું એટલે એક પાર્ટીનો ફોન આવતો હતો કે ભાઈને મળવા જવાનું હતું. તો એ ભાઈને અત્યારે અમે મળવા જ આવી છીએ, હું અને ગોપાલભાઈ બી. તો અત્યારે આપણે આ કામરેજ ચોકડી જે રોડ જાય ને એ રોડ છે અને અત્યારે અમે ઊભા રહ્યા છીએ.
બાથરૂમ જવા, અને પછી નીકળીએ છીએ કામરેજ ચોકડી. કામરેજ ચોકડીથી અંદર થોડુંક ખોલવાડની સાઈડ એક ભાઈનો ફોન આવે છે. મેં ગઈ વખતે કાર્ડ ને એવું દઈને આવ્યા હતા ને, એ ભાઈને મળવા જવાનું છે. એ ભાઈ એમ આટા હાટો થઈને બોલાવે છે. તો પછી એ ભાઈના એક બે ફોન આવ્યા ને પછી મેં ઘરે કાંઈ જમવા ગયા નહીં, સીધા નીકળી જ ગયા છે બી. એટલે રંગોલી ચોકડી ખોટે ખોટું આવવાનું થયું. આયા પહોંચ્યા ત્યાં એનો ફોન આવ્યો એટલે એમ હવે નીકળીએ છીએ બી. તો અહીંયા રસ્તામાં ઊભા રહેતા 2-5 મિનિટ બાથરૂમ કરવા, અને હવે આગળ જઈએ છીએ ખોલવાડ સાઈડ. એ ભાઈને મળી કરવી, હું વાતચીત થાય છે એ કરીએ, ત્યાં જઈને મળીએ. ચાલો, તો અત્યારે જો આ રોડ છે અને આ રોડ રંગોલી ચોકડીથી આવે છે. રંગોલી ચોકડીથી સીધો ખોલવાડ. તો આપણે અત્યારે ઓલો તાપી વટીને ખોલવાડમાં એન્ટર થઈ ગયા છે. હવે આ રૂટમાંથી આપણે અંદર ગયા હતા અને ઓલે પાલટી આપણે જે કાર્ડ ને એવું આપ્યું હતું એ ભાઈ હતા, એનો અત્યારે ફોન આવે છે, એને મળવા જઈએ છીએ. અત્યારે આપણે ખોલવાડમાં મતલબમાં અંદર એન્ટર કરી ગયા છીએ. આ ખોલવાડ ગામ છે અને ખોલવાડ ટુ લસકાણા રોડ ઉપર ગમે ત્યાં છે એ ભાઈ. આપણે ખોલવાડની બહાર નીકળી ગયા છે. એ ખોલવાડથી જે લસકાણા સાઈડ જે રોડ જાય ને એ રોડ ઉપર ચડી ગયા છે. હવે એ ભાઈને ફોન કરીને એનું લોકેશન મગાવ્યું છે. તો એ ભાઈ એનું લોકેશન અહીંથી દેખાડે છે, લગભગ 3 કિલોમીટર જેવું બતાવે છે. તો અંદર આપણે એટલો કિલોમીટર જાય ને ભાઈની મુલાકાત લઈ લઈએ. વાતચીત કરી લીધી છે, એ ભાઈ આવી ગયા છે, ત્યાં લોકેશન નાખી દીધું છે એ ભાઈ. આ બધા એરિયામાં આપણે ફરીને ગયા હતા. એ વખતે વરસાદ ચાલુ હતો, ફૂલ વરસાદ આવતો હતો અને રેનકોટ પહેરીને જે વિડીયો બનાવ્યો હતો ને એ આ રોડનો હતો. એ દિવસે નાસ્તો કર્યો હતો, એ હોટલ લઈ આવશે રસ્તામાં. આ મેટ્રો ટ્રેન આપણે અમદાવાદથી મુંબઈ એક્સપ્રેસ વે છે ને મેટ્રો ઈવડી. તો આપણે એ ભાઈ ખોલવાડમાં જે ભાઈને મળવાનું હતું એની હારે વાતચીત કરી લીધી છે અને મળી લીધું છે.
લગભગ 3-4 દી પહેલાં આપણે એને કાર્ડ દઈને આવ્યા હતા, તો એને મોટી દુકાન છે, તો ભાવમાં થોડુંક આમથી આમ થયું, પણ હવે નવી ફેક્ટરી ચાલુ થાય ત્યારનું આપણે એને કીધેલું છે, એ ભાવમાં આપણે એને કરી દેવું. અત્યારે એને વાતચીત કરી છે અને એને કીધું છે કે તમારે જ્યારે નવી ફેક્ટરી શરૂ થાય ત્યારે ફરીને મુલાકાત કરજો. તો અત્યારે અમે પાછા રિટર્ન નીકળી ગયા છે એવી અને રંગોલી ચોકડી પાસે પોગવા આવી ગયા છે એવી. તો હવે બપોર પછી હવે તો પહેલાં ભૂખ બહુ લાગી છે, 3 વાગી ગયા છે, 3 3:30 જેવું થઈ ગયું છે. તો પહેલાં ખાઈ લેવું છે, ખાઈને પછી વિચારવી શું કરવું. તો જે કાંઈ મુલાકાત આ તે કરવાનું હતું, કામરેજ આખો રૂટ આખો કમ્પ્લીટ કરી લીધો છે અને બહુ ઝાઝું બધું રખડી લીધું છે આજ તો. આપણે Katargam છે, આવડું કામરેજ, ખોલવડ, આ બધે બહુ ઝાઝું બધું રખડી લીધું છે આજ. તો હવે ઘરે જઈને પહેલાં ખાઈ લેવું છે, પછી આગળની વહીવટ કરી ગયો, બરોબર? તો વિડીયોમાં બન્યા રહેજો, એન્ડ સુધી જોજો અને નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.